નમસ્કાર મિત્રો, unique info one three six ફાઈવમાં આપનું સ્વાગત છે. આજે આપણે Sadurup કેવી રીતે આપવું એ શીખવાના છીએ. કોઈ પણ દાખલો હોય, કોઈ પણ પરીક્ષામાં આપણે બેઠા હોઈએ, એમાં કોઈ પણ દાખલો આવે તો એમાં જે છેલ્લે જવાબ આવવાના પહેલાના જે સ્ટેપ હોય એ આપણે ખૂબ જ ઝડપથી કેવી રીતે ઉકેલી શકીએ એ આપણે આ વિડીયોમાં શીખવાનું છે. લગભગ દસ જેટલા પ્રશ્નો આમાં આપણે કવર કરેલા છે. ખાસ કરીને બધા જ પ્રશ્નો જોજો, દરેક પ્રશ્નમાં તમને કાંઈક ને કાંઈક નવું શીખવા મળશે અને કોઈને કોઈ કન્ડિશન તમને જ્યારે કોઈને કોઈ દાખલામાં આવે તો એને આપણે ઝડપથી કેવી રીતે ઉકેલી શકીએ એ આપણે આ વિડીયોમાં શીખવાનું છે. કોઈ પણ તમે એક્ઝામ આપતા હોય, GPSC હોય, બેન્કિંગ હોય, ક્લાસ થ્રીની હોય, ગુજરાત ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામ આપતા હોય, એમાં તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. ચાલો આપણે હવે વિડીયો શરૂ કરીએ. આવો પ્રશ્ન આપેલો છે, હવે આપણે આનો જવાબ શોધવાનો છે. આમાં આપણે જો ઘણા મિત્રો છે આમાં શું કરતા હોય કે પહેલા શું કરે તો અઠ્યોતેર જે છે એને પહેલા ઝીરો પોઈન્ટ પાંચ વડે ભાગે, બરાબર? એટલે અઠ્યોતેર ગુણ્યા બે આવી રીતે કરે, પછી એક પોઈન્ટ પાંચ વડે ગુણે. આપણે એવી રીતે નથી કરવાનું. આપણે શું કરશું, પહેલા જો આને છે ને સિમ્પલ રીતે પહેલા લખી નાખીએ, અઠ્યોતેર ભાગ્યા આ વધુ ને વધુ છે ને દસ સેકન્ડમાં દાખલો સોલ્વ થવો જોઈએ તો જ આપણે ટાઈમ જે છે બચાવી શકીશું. હવે અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ પાંચ છે તો આને ત્રણ વડે ગુણી દઈએ. હવે જો આનો ગુણાકાર આપણે નથી કરવાનો, આપણે શું કરવાનું, આનો ગુણાકાર કરશું, બરાબર? અઠ્યોતેર ગુણ્યા ત્રણ, ત્રણ અઠું ચોવીસ, છેલ્લો આંકડો જે છે એ ચોવીસ જ આવશે, એટલે ચાર જ આવશે. તો આપણે પેલા અહીંયા જોઈ લેવાનું છેલ્લો આંકડો ચાર કેમાં છે, આમાં છે, તો આ જવાબ જે હવે આગળનું કાંઈ જોવાનું નથી, આપણે ડાયરેક્ટ આપણે બીજા ક્વેશ્ચન ઉપર જતું રહેવાનું છે. હવે આપણે ચાર હજાર છન્નું નું ઘનમૂળ એને ભાગ્યા ચોસઠ નું ઘનમૂળ, તો આ શોધવાનું છે. હવે જ્યારે કોઈ પણ સંખ્યાનો ઘન આવે અથવા ઘનમૂળ આવે ત્યારે આપણે એક વસ્તુ યાદ રાખવાની કે જો છેલ્લો આંકડો બે હોય તો એનો ઘન છે એ આઠ થાય, અને જો છેલ્લો આંકડો ત્રણ હોય તો એનો ઘન છે એ સાત થાય. એવી જ રીતે બે હોય તો આઠ થાય અને આઠ હોય તો બે થાય, બરાબર? આ બંને જે છે એનું ઉલટું છે. હવે ત્રણ હોય તો એનો જે ઘન છે એ શું આવે, ત્રણ નો ઘન આપણે જોઈએ તો શું આવે, સત્યાવીસ આવે. એટલે જો ત્રણ હોય તો એનો જે છેલ્લો આંકડો આવે ઘનનો એ શું આવે, સાત આવે. અને જો સાત હોય તો એનો જે છેલ્લો આંકડો આવે ઘનનો એ શું આવે, ત્રણ આવે, બરાબર? એટલે આપણે યાદ શું રાખવાનું છે, બે હોય તો આઠ આવે, આઠ હોય તો બે આવે, ત્રણ હોય તો સાત આવે, સાત હોય તો ત્રણ આવે. બાકી બધાના ઘન જે છે એમ જ રહે. એક હોય તો એનો છેલ્લો આંકડો એક જ આવશે, પછી બે અને ત્રણ આવી ગયા, ચાર હોય તો એનો છેલ્લો આંકડો ચાર જ આવશે, પાંચ હોય તો પાંચ આવશે, છ હોય તો છ આવશે, સાત અને આઠ અહીંયા આવી ગયા, નવ હોય તો નવ આવશે, બરાબર? હવે અહીંયા આપણે આને જોવો તમે, આપણે લોજિકલી કેવી રીતે ઉકેલી શકીએ. આપણે આ દાખલો પૂરો નથી ગણવાનો, ખાલી યુનિટ ડિજિટનો ઉપયોગ કરીને જ, એકમનો અંકનો જ ઉપયોગ કરીને આપણે આ દાખલો સોલ્વ કરીએ. અહીંયા શું છે, છ છે. હવે છ નું ઘનમૂળ એ શું આવશે, છ જ આવશે, બરાબર? અહીંયા છ આપણે લઈએ, છ ગુણ્યા છ ગુણ્યા છ બરાબર શું આવે? બસો ને સોળ. હા બરાબર, બસો ને સોળ નું ઘનમૂળ લઈએ આપણે તો શું આવે? છ આવે. એટલે છેલ્લો આંકડો છ હોય ત્યારે એનું ઘનમૂળ છે એ શું આવશે? અહીંયા આવશે છ આવશે, બરાબર? એને ભાગ્યા શું છે? ચાર છે, બરાબર? આ ચોસઠ છે એ કોનું છે? ચોસઠ નું આપણે ઘનમૂળ શોધીએ તો શું આવે? ચાર નો ઘન ચોસઠ થાય, તો ચોસઠ નું ઘનમૂળ શું થાય? ચાર, બરાબર? અમે અહીંયા એક્સ આપેલો છે એની એકના છેદમાં ત્રણ ઘાત. હવે મિત્રો અહીંયા આપણે થોડુંક વિચારીએ કે ઉપર છ છે અને નીચે ચાર છે, તો આપણે કોઈ પણ કન્ડિશન લઈ લઈએ. માનો કે બે આંકડા લઈએ, એક સોળ અને એક છત્રીસ. આને આપણે ચાર વડે ભાગીએ, આને આપણે ચાર વડે ભાગીએ. અહીંયા આપણે છ અને છ શું લેવા લીધા છે? અહીંયા જે છેલ્લો આંકડો છે એ છ છે એટલે બરાબર. આનું ચાર હજાર છન્નું નું ઘનમૂળ છે એ કંઈક અલગ આવતું હશે, પણ આપણે તો ખાલી જે એક એકમનો આંકડો છે એ જ લેવાનો છે. એટલે અહીંયા શું આવશે? ચાર, અને અહીંયા આવશે નવ, બરાબર? ચાર અથવા નવ. તો આપણે જ્યારે આ જે સંખ્યા હશે એને આપણે ચાર વડે ભાગશું ત્યારે ઉપરનો આંકડો છે એ શું આવશે? કાં તો ચાર આવશે અથવા તો નવ આવશે, બરાબર? આ જે છે એનો જવાબ આવશે. હવે એક્સ નું અહીંયા છે ઘનમૂળ. હવે જો આ જે સંખ્યા છે ને એ છે પૂર્ણ ઘન હશે, બરાબર? એટલે આ જે સંખ્યા છે એ ઘનમાં આવેલી હશે, એનું આપણે અહીંયા ઘનમૂળ જે છે એ શોધવાનું છે, બરાબર? અહીંયા શું છે? એક્સ ની એકના છેદમાં ત્રણ ઘાત છે. તો હવે આ જે સંખ્યા છે એ શું આવી? ચાર આવી, બરાબર? અને આ જે સંખ્યા છે નવ આવેલી છે. હવે ચાર છે એનું ઘનમૂળ શું થાય? ચાર હોય તો ઘન કરો અથવા તો ઘનમૂળ કરો, શું આવે? ચાર જ આવે. નવ હોય તો ઘન કરો અથવા ઘનમૂળ કરો, શું આવે? નવ જ આવે. તો અહીંયા આપણે જોઈ લઈએ, અહીંયા ચાર અને નવ બે માંથી કયો ઓપ્શન આપેલો છે? તો અહીંયા છ આપેલો છે, એ તો આન્સર નહીં જ આવે. આ આપેલો છે, આ પણ નહીં આવે. અહીંયા બે વખત ચાર આપેલા છે, આ બે માંથી કોઈ પણ એક જવાબ હોઈ શકે, બરાબર? હવે આપણે અહીંયા લોજિકલી વિચારીએ. અહીંયા શું આપેલું છે? એક્સ, એનું આપણે ઘનમૂળ અહીંયા કરેલું છે, તો ચાર છે એનું ઘનમૂળ, તો અહીંયા ક્યાંય પોઈન્ટમાં તો આપણે આંકડો લીધેલો જ નથી, એટલે આ તો જવાબ નહીં જ આવે. ચોસઠ નું ઘનમૂળ છે એ કેટલું થાય? ચાર આવે, તો ચોસઠ છે એ જવાબ હોઈ શકે, બરાબર? આવી આવી રીતે આપણે આ દાખલો ઉકેલવાનો છે. હવે આ જોઈએ તો અહીંયા એક્સ એના ટકા છે, ટકા એટલે શું થાય? છેદમાં સો ગુણ્યા અહીંયા આવશે આઠસો બરાબર બસો ને ત્રાણું માઇનસ. હવે જો અહીંયા બાવીસ ટકા આપેલા છે, બાવીસ ટકા સાતસો પચાસ ને બાવીસ ટકા શોધવાના છે, તો આપણે આને આવી રીતે લખી શકીએ, અગિયાર ગુણ્યા બે ગુણ્યા સાતસો ને પચાસ, એના છેદમાં આપણે લઈ લઈએ સો, બરાબર? ટકા જે છે એને કાઢીને આપણે સો લઈ લીધા અહીંયા, બરાબર? હવે અહીંયા અગિયાર શું લેવા લીધા આપણને? કેમ કે આપણે અગિયાર સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને જલ્દી આવડે. એટલે પંચોતેર દુ કેટલા થાય? એકસો ને પચાસ થાય, બરાબર? આ મીંડું જાય, આ મીંડું જાય. પંદર ગુણ્યા અગિયાર બરાબર કેટલા થાય? તો એ આપણને બહુ સહેલી રીતે આવડી જાય. પંદર ગુણ્યા અગિયાર એટલે પાંચ છે પેલા એમનામ લખવાનો, આ બંનેનો સરવાળો વચ્ચે લખવાનો અને આ બાજુ જે છે એ એકડો લખી દેવાનો, જે છેલ્લો આંકડો હોય, બરાબર. હવે અહીંયા શું આવશે? તો એક્સ ગુણ્યા શું આવશે? આઠ, આ બંને ઉડી જાય, બરાબર. બસો ત્રાણું માંથી એકસો પાસઠ જાય, તેર માંથી પાંચ જાય તો આઠ અહીંયા, બરાબર. પછી આઠ માંથી છ જાય તો બે, અહીંયા આવશે એક. આ આઠ છે અને છેદમાં લઈ લઈએ તો એક્સ બરાબર શું આવશે? સોળ અઠ્ઠા એકસો ને અઠ્યાવીસ. હવે જો આ માનો કે અહીંયા મોટો આંકડો આપેલો છે, આપણને નથી આવડતો, તો આઠના ઘડિયામાં આઠને આપણે કેટલા વડે ગુણીએ તો છેલ્લે જે છે આઠ જવાબ આવે, એ આપણે યાદ કરી લેવાનો, એટલે આપણને જવાબ મળી જાય, બરાબર. તો આઠ એકા આઠ થાય અને આઠ છ અડતાલીસ થાય, છેલ્લો આંકડો આઠ આવે, બરાબર. તો આપણો જે જવાબ છે એ શું હોઈ શકે? એક હોઈ શકે અથવા તો છ હોઈ શકે. અહીંયા જોઈ લેવાનું એક અથવા છ ક્યાં આપેલો છે, અહીંયા આપેલો છે, તો આપણો આ જવાબ આવશે સોળ. હવે ત્રણના છેદમાં નવ ગુણ્યા બાવીસ છ્યાસી વત્તા બેના છેદમાં અગિયાર ગુણ્યા તેર સત્તાણું, બરાબર. હવે નવ વડે ભાગીએ તો શું આવશે? નવ દુ અઢાર, અહીંયા આવશે ચાર, નવ પંચું પિસ્તાલીસ, ત્રણ નવ ચોક છત્રીસ, બરાબર. હવે જો અહીંયા આપણે એકમનો અંક ખાલી જો જોઈશું તો અહીંયા શું આપેલા છે? ઘણા બધા આપેલા છે, મતલબ બધા જે છે એકમનો અંક સરખો જ છે, તો આપણે આ દાખલો જે છે એને થોડોક આગળ ગણવો પડશે. તો અહીંયા ચાર તરી બાર, પચીસ તરી પંચોતેર ને એક છોતેર. હવે જો અહીંયા પણ થોડુંક આપણે ધ્યાન દઈએ તો બસો ચોપન ગુણ્યા ત્રણ આપણે કરવા છે, તો આપણે કેવી રીતે કરશું? ચાર તરી બાર નો બગડો વધી આવી એક. પછી અહીંયા આવી રીતે પણ કરી શકીએ કે ત્રણ પંચું પંદર ને એક સોળ નો છગડો વધી આવી એક, ત્રણ દુ છ ને એક સાત, બરાબર. જો આ રીતે ના કરવું હોય ડાયરેક્ટ આપણે કરી શકીએ કે ત્રણ ચોક બાર નો બગડો પછી વધી અહીંયા એક આવશે, બરાબર. તો આ પચીસ છે, પચીસ તરી પંચોતેર ને એક છોતેર, પચીસ તરી પંચોતેર બધાને ખબર હોય, પચીસ તરી પંચોતેર ને એક છોતેર, તો આપણું જે એક સ્ટેપ છે એ બચી જાય. વત્તા હવે અહીંયા અગિયાર વડે ભાગીએ, અગિયાર એકુ અગિયાર, બે અગિયાર દુ બાવીસ, સાત અગિયાર સત્તુ સત્યોતેર, તો વત્તા શું આવશે? બસો ને ચોપન, બરાબર. ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર નો એકડો વધી આવી એક, સાત ને ત્રણ દસ, એક હજાર ને સોળ. આનો જવાબ શું આવશે? એક હજાર અને સોળ. અને આ દાખલો આપણે ગણવો હોય તો વધારેમાં વધારે દસ સેકન્ડમાં આ દાખલો આપણે ગણી શકીએ અને એ જ આપણે શીખવાનું છે આ વિડીયોમાં. હવે આ દાખલો જોઈએ. આ જો ડાયરેક્ટ કેવી રીતે સોલ્વ થાય, ખાલી એકમનો અંક જ છે, બે ને બે ચાર, ચારમાંથી ત્રણ જાય તો શું આવશે? એક, બરાબર. એક ને છ સાત, તો અહીંયા જે છે એકમનો આંકડો જે છે એ શું આવશે? સાત. હવે આ તેત્રીસ છે આ બાજુ આવશે તો છેદમાં આવશે, તો સાત એના છેદમાં તેત્રીસ છે, આપણે ખાલી ત્રણ જ લખીએ, બરાબર એક્સ. હવે ત્રણના ઘડિયામાં સાત ક્યારે ક્યારે આવે એ આપણે જોવાનું છે. તો ત્રણ નવ સત્યાવીસ, બરાબર, ત્રણ ત્રણ નવ સત્યાવીસ, બસ ત્રણના ઘડિયામાં સાત ક્યારે આવશે? એક જ વાર આવશે, ત્રણ નવ સત્યાવીસ, બાકી ક્યારેય સાત આવશે નહીં ત્રણના ઘડિયામાં. તો અહીંયા આપણે જોવાનું કે છેલ્લો આંકડો નવ હોય એવી સંખ્યા ક્યાં આપેલી છે? આ નથી, આ નથી, આ નથી, આ. તો આનો જવાબ શું આવશે? નવ, બરાબર. આપણે આ દાખલો એમનામ ડાયરેક્ટ ઉકેલી નાખ્યો, ખાલી આપણે એકમનો અંક ઉપરથી જ તે આ દાખલો પૂરો ગણવાની જરૂર નથી. આવી રીતે આપણે ગણીએ તો વધારેમાં વધારે પાંચ સેકન્ડમાં આનો જવાબ આપણે શોધી શકીએ. એકવીસ પોઈન્ટ નવ ટકા. હવે જો આ દાખલો એકવીસ પોઈન્ટ નવ ટકા છે તો આપણે ટકા કાઢી નાખીએ, છેદમાં ટકાના સો અને એ પોઈન્ટ કાઢ્યો એનું એક મીંડું ઉમેરી દઈએ, છસો પચાસ બરાબર ત્રેવીસ પોઈન્ટ બાર વત્તા એક્સ, બરાબર. આ જાય, આ જાય. હવે બસો ઓગણીસ, અહીંયા આપણે બીજો કોઈ રસ્તો નથી એટલે શું કરીએ, બસો ઓગણીસ, બરાબર, અહીંયા બસો ઓગણીસ ગુણ્યા પાસઠ. બસો ઓગણીસ ગુણ્યા પાસઠ એ કેવી રીતે કરવાના? અહીંયા ઝીરો. એના માટે એક મેથડ છે I X star X I. આનો આપણો આગળનો એક વિડીયો છે, એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, એ ખાસ તમે જોઈ લેજો, જેથી કરીને તમે આજે છે એ ગુણાકાર સરળતાથી ઉકેલી શકો. અહીંયા પણ હું શીખવાડું છું, ધ્યાન રાખીને જોઈ લેજો. આ બંનેનો ગુણાકાર નવ પંચું પિસ્તાલીસ, પિસ્તાલીસનો પાંચડો, દી આવશે ચાર. હવે આ બંનેનો ગુણાકાર પાંચ એકા પાંચ વત્તા નવ છ ચોપન, ચોપન ને પાંચ ઓગણસાઠ ને ચાર ત્રેસઠ નો ત્રગડો, વધી આવી છ. હવે આનો ગુણાકાર વત્તા આનો ગુણાકાર વત્તા આ, એટલે પાંચ દુ દસ વત્તા જીરો વત્તા છ એકા છ, દસ ને છ સોળ, સોળ ને ચાર વીસ ને બે બાવીસ, બાવીસ નો બગડો વધી આવશે બે. હવે આ બંનેનો ગુણાકાર છ દુ બાર, બાર ને બે ચૌદ નો ચોકડો વધી આવશે એક. હવે આ બંનેનો અહીંયા આવશે જીરો, આ જીરો વત્તા એક બરાબર, તો એકસો બેતાલીસ પોઈન્ટ પાંત્રીસ. શું આવશે? એકસો બેતાલીસ પોઈન્ટ પાંત્રીસ. આ પોઈન્ટ શેના લીધા આપણે નીચે જે સો છે એ ઉડાડી દીધા. ઓછા હવે ત્રેવીસ પોઈન્ટ બાર છે આ બાજુ લઈ લઈએ, એટલે શું આવશે અહીંયા ત્રેવીસ પોઈન્ટ બાર. પાંચમાંથી બે જાય તો ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે. હવે જો આટલું જ્યારે શોધીએ ને ત્યારે જોઈ લેવાનું કે આવું ક્યાંય આપેલું છે તો હા, તો અહીંયા ત્રણમાં આપેલું છે તો ત્રણમાંથી જ કોઈ પણ એક આપણો આન્સર હશે. હવે એકસો બેતાલીસમાંથી ત્રેવીસ કાઢીએ તો બારમાંથી ત્રણ જાય તો નવ, ત્રણમાંથી બે જાય તો એક, અહીંયા આવશે એક. તો આપણો જવાબ શું આવશે? એકસો ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ. હવે છાસઠ છાસઠ એને ભાગ્યા છાસઠ અને એને ભાગ્યા શું છે? ઝીરો પોઈન્ટ પચીસ. ઝીરો પોઈન્ટ પચીસ ને હું એકના છેદમાં ચાર લખું, એકના છેદમાં ચાર, તો છેદનો છેદ છે એ ઉપર જશે. આને આપણે ભાગીએ તો શું આવે? એકસો એક આવે. એકસો એક ગુણ્યા ચાર એટલે જવાબ શું આવશે? ચારસો ને ચાર.
બરાબર? હવે એના પછીનો દાખલો ચારસો સોળ. જો આવું આપેલું હોય ને ત્યારે શું કરવાનું? જે છેદમાં આવતું હોય ને બધું લખી જ દેવાનું પેલા. ગુણ્યા આ બગડો છે એને આ બાજુ લઈ લઈએ બે, અહીંયા આવશે એક્સ નો વર્ગ, બરાબર? હવે છવ્વીસ ચારસો સોળ ભાગ્યા છવ્વીસ કરવાના છે. ચારસો સોળ ભાગ્યા છવ્વીસ તો શું આવશે? છવ્વીસ એકા છવ્વીસ, એટલે અહીંયા આવશે પંદર એકસો છપ્પન, બરાબર? તો છવ્વીસ છ એકસો ને છપ્પન, તો અહીંયા આવશે સોળ. એક્સ નો વર્ગ બરાબર સોળ. આપણે શું શોધવાનું છે? એક્સ શોધવાનું છે. ખાસ અહીંયા સોળ છે તો સોળ ટીક કરીને નહીં આવતું રહેવાનું. આપણે એક્સ નો વર્ગ, અહીંયા એક્સ નો વર્ગ બરાબર સોળ છે, આપણે શું શોધવાનું છે? એક્સ શોધવાનું છે. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો અહીંયા આવશે ચાર. એક્સ બરાબર શું આવશે? ચાર. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, ઘણા બધા મિત્રો અહીંયા સોળ આન્સર લખીને આવતા રહે પણ સોળ જવાબ ના આવે. આપણે એક્સ શોધવાનું છે. છેલ્લે સુધી તમે આવી જાઓ અને પછી જો ઉતાવળ કરવા જાઓ તો આવું થાય. એટલે આપણે શું કરવાનું? ધ્યાન રાખીને એકદમ મગજને ફૂલ કોન્સન્ટ્રેટ કરીને જ આ દાખલા બધા ચાલુ કરવાના, બરાબર? એક્સ બરાબર શું આવશે? ચાર. હવે આનો એકમનો અંક જે આના માટે આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે એ તમે નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, ત્યાં જઈને પણ જોઈ શકો છો. અહીંયા પણ હું શીખવાડું છું, ધ્યાન રાખીને શીખી લેજો. બે છે એની આપણે એક ઘાત લઈએ, બે ઘાત લઈએ, ત્રણ ઘાત લઈએ, ચાર ઘાત લઈએ. બે એકા બે, બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ સોળ, બરાબર? હવે શું કરવાનું? આપણે એકમનો અંક લેવાનો છે તો અહીંયા ખાલી એકમનો અંક જ લેવાનો. અહીંયા ત્રણ આંકડા આપેલા હોય તો પેલો આંકડો કાઢી નાખવાનો. બે ની શું આવશે? પંચાવન ઘાત. હવે આ જે ઘાત આપેલી છે એને ચાર વડે ભાગવાના, શેષ કેટલી આવશે? તો બે ની પંચાવન પંચાવન વડે ભાગીએ તો કેટલી શેષ આવે? ત્રણ શેષ આવશે, બરાબર? પંચાવન વડે ભાગીએ તો શું થાય? તેર ચોક બાવન ને પાછળ વધે ત્રણ. તો બે ની જે ત્રણ ઘાત છે એ જ આપણો છેલ્લો અંક હશે. બે ની ત્રણ ઘાત કેટલી થાય? બે ની ત્રણ ઘાત આઠ. તો એકમનો અંક આનો શું આવે? આઠ. હવે ટુ પોઈન્ટ ટુ પર્સન્ટેજ જો આવું આપેલું હોય ત્યારે આપણે આગળ જોયું એવી જ રીતે આ લખી જ નાખવાનું જે કાંઈ આવતું હોય, બરાબર? ટકાના સો અને એક પોઈન્ટ કાઢીએ એના સો ગુણ્યા સાતસો ને પચાસ વત્તા ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે વત્તા પાસઠ, બરાબર? આ એક જાય, આ જાય, પચીસ તરી પંચોતેર, સોરી પચીસ ચોક સો, અહીંયા આવશે પચીસ તરી પંચોતેર, બાવીસ તરી કેટલા થાય? છાસઠ, એને ભાગ્યા ચાર વત્તા સડસઠ, બરાબર? છાસઠ ભાગ્યા ચાર. હવે જો અહીંયા આપણે જોઈ શકીએ આજે આ જવાબ આવવાનો છે શું આવશે? તો કે સડસઠ થી મોટો જ આવશે, કેમ કે આ સંખ્યા એમાં ઉમેરવાની છે. અહીંયા સડસઠ થી મોટી એક સંખ્યા આપેલી છે આ રીતે ત્યાસી પોઈન્ટ પાંચ. તો ડાયરેક્ટ આપણે આ જવાબ લખી શકીએ કે અહીંયા ત્યાસી પોઈન્ટ પાંચ જ જવાબ આવશે. શું લેવા? કેમ કે સડસઠ છે એમાં કંઈક વસ્તુ ઉમેરવાની છે, તો સડસઠ થી મોટી સંખ્યા હોય એવી કઈ છે? આ એક જ છે. તો મિત્રો જો આ વિડીયો તમને ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, અમારી જે આ ચેનલ છે એને પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અમને મોટિવેશન મળે અને અમે આવા વધારેના વધારે વિડીયો તમારા માટે લાવી શકીએ. આ વિડીયો આપે જોયો એ બદલ આપનો